હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી રહી છું દિવાળી સ્પેશિયલ સ્વીટ રેસીપી. તો તહેવારોમાં કંઈક મીઠું અથવા તો સ્વીટ તો હોવી જ જોઈએ. તો એકદમ ઇઝી રેસીપી છે અને ઘરની સામગ્રીઓથી જ બનીને રેડી થઈ જાય છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી બને છે અને બજારોમાં ખૂબ જ મોંઘી મળતી હોય છે. તો ઓછા ખર્ચમાં ઘરે સિમ્પલ રીતે આ મીઠાઈ આજે હું તમારી સાથે શેર કરી રહી છું. બહુ ઇઝી રેસીપી છે, બધાને બહુ જ ભાવશે અને દિવાળી સ્પેશિયલ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા એક તપેલી લીધી છે અને 1 લીટર ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે. તો દૂધ તમારે ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લેવાનું, એટલે મીઠાઈ એકદમ સારી એવી પ્રોપર અને એકદમ ટેસ્ટી એવી બનશે. હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું, ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. આપણે પનીર બનાવવાનું છે એટલે મેં અહીંયા અડધું લીંબુ લીધું છે. તમે અહીંયા વિનેગર પણ લઈ શકો છો. તો વિનેગર લો તો તમારે 2 ચમચી જેટલું લેવાનું. તો હું અહીંયા અડધું લીંબુ એટલે કે અડધું લીંબુની સાથે એટલું જ પાણી આપણે લઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરીને ઉમેરવાનું છે. તો દૂધમાં ઉફાણ એકદમ સારું એવું આવી જાય પછી જ આપણે લીંબુ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, હવે થોડું થોડું લીંબુ ઉમેરતા જઈશું અને દૂધ મિક્સ કરતા જઈશું. તો ગેસની ફ્લેમ ચાલુ જ રાખવાની. મેં અહીંયા બધું જ લીંબુ ઉમેરી દીધું છે. જ્યાં સુધી દૂધ ફાટે નહીં ત્યાં સુધી ગેસની ફ્લેમ ચાલુ જ રાખવાની છે અને સતત આ રીતે હલાવતા જઈશું. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં પનીર બની ગયું છે. તો પ્રોપર પાણી થઈ જાય દૂધનું ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતનું પાણી થાય ત્યાં સુધી આપણે મિક્સ કરી પનીર રેડી કરી લીધું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતની મેં ગળણી લીધી છે, એમાં આપણે પનીરને નિતારી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે એમાં થોડું પાણી ઉમેરી પનીરને સારી રીતે આપણે ધોઈ લઈશું, એટલે ખાટો ભાગ હોય પનીરમાંથી એ નીકળી જશે અને પ્રોપર પાણી એકદમ સારી રીતે આપણે પ્રેસ કરીને નિતારવાનું છે. તો કોઈ પણ મીઠાઈ બનાવો ત્યારે પનીરમાંથી પાણી પ્રોપર કાઢી લેવાનું, એકદમ ડ્રાય પનીર લઈ લેવાનું. તો તમે જોઈ શકો છો, તમે આ સ્ટેપ સ્કીપ કરી શકો છો, તમે રેડીમેડ પનીર પણ લઈ શકો છો, પણ પનીર તમારે એકદમ ફ્રેશ લેવાનું. અને આ પનીરનું પાણી તમે કોઈ પણ ગ્રેવી સબ્જીની કે પછી કઢી બનાવવામાં પણ યુઝ કરી શકો છો. હવે એક મિક્સિંગ જાર લઈશું, એમાં 1/4 કપ જેટલું ખાંડ અને 10થી 12 કાજુ ઉમેરી દઈશું. કાજુની જગ્યાએ તમે બદામ પણ લઈ શકો છો, પણ કાજુનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. 2 ઇલાયચી આપણે ફોલીને ઉમેરી દઈશું અને આ રીતનું આપણે પાવડર રેડી કરવાનો છે. તો પાવડર રેડી કરી લીધો, એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો કાજુથી મીઠાઈનો ટેસ્ટ બહુ સારો એવો અને રીચ એવી મીઠાઈ રેડી થશે. તો બજાર જેવી ડિટ્ટો રેડી થાય છે. હવે એમાં આપણે અડધો કપ જેટલું ડેસિનેટેડ કોકોનટ કોપરાનું છીણ ઉમેરી દઈશું. 1/4 કપ જેટલું મિલ્ક પાવડર, બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. તો ડ્રાય આપણું પાવડર રેડી થઈ ગયો છે. તો આ રીતની મીઠાઈ દિવાળીમાં ખૂબ જ સસ્તી બનતી હોય છે અને ઘરે ક્વોન્ટિટીમાં બહુ વધારે બને છે. હવે એમાં આપણે પનીર ઉમેરી દઈશું અને પનીર તમારે એકદમ ઠંડુ થાય પછી જ ઉમેરવાનું. જો ગરમ ગરમ ઉમેરશો તો ખાંડનું પાણી થશે, તો મીઠાઈ તમારી બરાબર નહીં બને. તો પનીર ઠંડુ થાય પછી જ આપણે મિક્સ કરીશું. હવે સિમ્પલ આપણે લોટ બાંધીને મીઠાઈ રેડી કરવાની છે. તો બહુ ઇઝી રેસીપી છે. તો જે પણ કુકિંગ ન બનાવી શકતા હોય એ પણ આ રેસીપી સરળ રીતે બનાવી શકે છે. તો અહીંયા મેં બટર પેપર લીધું છે, ઇકો ફ્રેન્ડલી છે. તો તમને આ બટર પેપર ઇઝીલી કરિયાણા સ્ટોર કે કોઈ પણ કેકની શોપમાં તમને ઇઝીલી મળી જશે. તો આ રીતનું બટર પેપર મેં કટ કરી લીધું. હવે આપણે લોટ આ રીતનો મસળી લઈશું. તો 2થી 3 મિનિટ માટે આ રીતે મસળવાનો છે, એટલે લોટ એકદમ સારો એવો સ્મૂથ થઈ જશે અને મીઠાઈ એકદમ સારી એવી સોફ્ટ અને રીચ બનશે. તો હું અહીંયા સ્ક્વેર શેપ બનાવી રહી છું. તમે કોઈ પણ શેપ, રાઉન્ડ કે ટ્રાયંગલ શેપમાં પણ મીઠાઈ બનાવી શકો છો. તો આ રીતે હું બટર પેપરનું બોક્સથી શેપ આપી રહી છું. તો બંને સાઈડ મેં આ રીતે શેપ આપી ફોલ્ડ કરી અડધો કલાક માટે હું ફ્રીઝમાં મૂકી દઈશ. જો તમારે ફ્રીઝરમાં મૂકવું હોય તો થોડો ટાઈમ વધારે રાખવાનું. 30 મિનિટ પછી મેં કાઢી લીધું અને મીઠાઈ એકદમ સારી એવી સેટ થઈ ગઈ. તમે જોઈ શકો છો, બહુ સરસ એવી મીઠાઈ બનીને રેડી થશે. હવે થોડો સારો એવો લુક આપવા માટે હું અહીંયા સિલ્વર વર્ક લગાવી રહી છું. તો થોડી દિવાળી સ્પેશિયલ મીઠાઈ છે તો થોડી ચમક ચમક હોય તો મજા આવે. તો એ જ રીતે હું બીજું સિલ્વર વર્ક લગાવી દઈશ. તો મેં અહીંયા પ્રોપર આ રીતે મેં સિલ્વર વર્ક લગાવી દીધું છે. હવે આપણે મીઠાઈને કટ કરી લઈશું. તો બહુ ઓછી સામગ્રીથી આપણી મીઠાઈ રેડી થશે. તો કિલોથી 750 ગ્રામ જેટલી મીઠાઈ બનશે. તો આ રીતે એકદમ સારી રીતે હળવા હાથે મીઠાઈને કટ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, દાણેદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી મીઠાઈ બનીને રેડી થાય છે. તમે કોઈ પણ કલરની મીઠાઈ બનાવી શકો છો. હું અહીંયા સિમ્પલ એવી વ્હાઈટ જ રાખી છે. તો આ રીતે મીઠાઈ તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જોતાં જ ખબર પડે અને દાણેદાર બનીને રેડી થઈ છે. તો અંદરથી પણ એકદમ સોફ્ટ રેડી થશે અને આ એ રેસીપી બહુ સુપર રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને મોઢામાં પણ પાણી આવી ગયું એવી મીઠાઈ બનીને રેડી છે. તો દિવાળી સ્પેશિયલ કંઈક નવું ને નવું મીઠું બનતું જ હોય છે અને સ્વીટ વગરની દિવાળી અધૂરી કહેવાય. તો જરૂરથી ટ્રાય કરજો. મહેમાનો પણ તમને પૂછશે અને રેસીપી તમે જરૂરથી કહેજો અને મારા વિડીયોને તમે જરૂરથી શેર કરજો. ઉપરથી હું સિમ્પલ પિસ્તાનું ભૂકો આ રીતે છાંટી રહી છું, તો તમે સિમ્પલ પણ રાખી શકો છો. બહુ ટેસ્ટી એવી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રેડી થશે. તો જરૂરથી ટ્રાય કરજો. સિલ્વર વર્ક તમારે ન લગાવવું હોય તો તમે સિમ્પલ રીતે પણ બનાવી શકો છો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. આવ.